સૌરાષ્ટ્ર GUJARAT માં મેઘરાજા ઓળઘોળ પ્રકારે વરસી રહ્યા છે અને આજરોજ બપોરે બાદ ધોરાજી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. નદી, નાળા અને ચેકડેમ પણ વરસાદી પાણીથી ભરાઈ ગયા હતા. ધોરાજીમાં શુક્રા નદી કાંઠે આવેલું પૌરાણિક મંદિર એટલે પંચનાથ મહાદેવ મંદિર. આ મંદિરમાં ચોમાસુ સિઝનમાં પહેલી વખત શકુરા નદી બે કાંઠે વહેતી થઈ હતી. સાથોસાથ પંચનાથ મહાદેવ મંદિરમાં બિરાજમાન મહાદેવની લિંગનો પણ કુદરતી રીતે વરસતો વરસાદને પગલે જળાભિષેક થયો હતો. અને આ પંચનાથ મહાદેવ મંદિરમાં દર વર્ષે ચોમાસું જામી અને વરસાદ પડતાની સાથે મંદિરમાં વરસાદ ઘૂસી જતા હોય છે. મહાદેવની લિંગનો કુદરતી રીતે જળાભિષેક થતો હોય છે અને આ નજારો જોવા જેવો હોય છે. ત્યારે ધોરાજીમાં આજરોજ પહેલીવાર પંચનાથ મહાદેવ મંદિરમાં બિરાજમાન મહાદેવની લિંગ પર વરસાદી પાણીથી જળાભિષેક થતા આનંદ છવાઈ ગયો હતો.
આજે 3/7/2025ના રોજ ધોરાજીની અંદર ખૂબ વરસાદ થયો છે. સફુરા નદી પણ બે કિનારે જઈ રહી છે. પંચનાથ મહાદેવના મંદિરને આજ પ્રથમવાર ભગવાનને જલાભિષેક કરી સફુરા નદી પણ ધન્યતા અનુભવ છે. અમે પણ અમારો સામાન ચારો તરફ ઉપર મૂકી અને અમારી સેફ્ટી માટે બધી વસ્તુ જે સ્થાન ઉપર શોભે ત્યાં રાખી દીધી છે. પત્રકાર મિત્રોએ પણ આપને ખૂબ ખૂબ સફુરા નદીને બે કિનારે જતા દર્શન કરાવ્યા છે. ખાસ વાત એ કહેવાની છે, પત્રકાર મિત્રોનું જીવન એવું હોય છે, બીજાને સુધી કાને વાત પહોંચાડવા માટે પત્રકાર મિત્રો ખૂબ દૂર દૂર સુધી જઈ અને જહેમત ઉઠાવી અને આવા વીડિયો બનાવતા હોય છે. અમારે થોડી મિનિટ પહેલા એક નાગદેવતા પધારેલા, જેથી જે નાળામાંથી નાગને જવાનું તે જ જગ્યાએથી પત્રકારો મિત્રો નાહવાનું ત્યાં પડી ગયા અને ખ્યાલ નહીં કે કેટલા પગથિયા ઊંચા છે, કેટલા નીચા છે. આ કામ બહુ કઠિન છે, પરંતુ છતાંય આપણા ગુજરાતી ભારતીય લોકો આવા મીડિયાના માધ્યમ દ્વારા આપણને ઘરે ઘરે સંદેશ પહોંચાડે છે. એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એની તંદુરસ્તી સારી રાખે અને આવા વિડીયા બનાવી અને જન જન સુધી સંદેશ પહોંચાડે. અસ્તુ, ધન્યવાદ. જય ગિરનારી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.